ભુજથી દાહોદ જવા માટે કઈ બસ કેટલા વાગે ભુજથી ઉપડવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. જો તમારે ભુજથી દાહોદ જવું છે તો કઈ બસ કેટલા વાગે તમને મળવાની છે ભુજ એસટી ડેપોમાંથી, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. એસટી ડેપોને લગતી દરેક માહિતી છે અને તમારે જો ભુજથી દાહોદ જવું છે તો તમને કઈ બસ કેટલા વાગે મળવાની છે એની બધી જ માહિતી આ વિડીયોમાં મળવાની છે અને બધી માહિતી તમને ઓનલાઈન એપ્લિકેશન દ્વારા મિત્રો આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. તો કયું એપ્લિકેશન છે એની પણ માહિતી તમને વિડીયોમાં ખાસ મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો ભુજથી દાહોદ વાયા ફતેપુરા. તો એક્સપ્રેસ છે મિત્રો, બપોરે બે અને ત્રીસ મિનિટે ભુજથી નીકળે છે. ક્યાં થઈને કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે? તો અંજાર તમને મળશે ત્રણ અને પચીસ મિનિટે, આદિપુર ત્રણ અને ચાલીસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને પચાસ મિનિટે, ભચાઉ ચાર અને પાંત્રીસ મિનિટે, હળવદ છ અને વીસ મિનિટે, ધાંગધ્રા છ અને પંચાવન મિનિટે, સાણંદ આઠ ને પિસ્તાલીસ મિનિટે, સરખેજ અમદાવાદ નવ અને પાંચ મિનિટે, નહેરુનગર અમદાવાદ નવ અને વીસ મિનિટે, પાલડી અમદાવાદ નવ ને ત્રીસ મિનિટે, અમદાવાદ નવ ને પાંત્રીસ મિનિટે, કઠલાલ નવ ને એકતાલીસ મિનિટે, બાલાસિનોર બાર વાગે, લુણાવાડા બે અને પંદર મિનિટે, સંતરામપુર બે અને ચાલીસ મિનિટે, ફતેપુર ઝાલોદ ત્રણ અને પાંચ મિનિટે, ઝાલોદ ત્રણ અને પચીસ મિનિટે અને દાહોદ તમને સવારે વહેલા ચાર વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો નખત્રાણાથી દાહોદ એક્સપ્રેસ, જે નખત્રાણાથી બપોરે એક અને સુડતાલીસ મિનિટે નીકળે છે. ભુજ તમને મળશે ત્રણ અને તેર મિનિટે, અંજાર ચાર ને ત્રીસ મિનિટે, આદિપુર ચાર ને ત્રેપન મિનિટે, ગાંધીધામ પાંચ ને બે મિનિટે, ભચાઉ છ ને બે મિનિટે, ધાંગધ્રા દસ ને ચાર મિનિટે, સાણંદ બાર અને પચીસ મિનિટે, સરખેજ અમદાવાદ બાર ને ઓગણપચાસ મિનિટે, નહેરુનગર અમદાવાદ એક ને પંદર મિનિટે, પાલડી અમદાવાદ એક ને સત્યાવીસ મિનિટે, અમદાવાદ એક ને બત્રીસ મિનિટે, બાલાસિનોર ચાર અને બાર મિનિટે, લુણાવાડા પાંચ અને બાવીસ મિનિટે, સંતરામપુર પાંચ અને છેતાલીસ મિનિટે, ઝાલોદ સાત અને અઢાર મિનિટે, લીંબડી દાહોદ આઠ અને અગિયાર મિનિટે અને દાહોદ તમને મિત્રો પકડશે આઠ અને સોળ મિનિટે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, ભુજથી માંડોર એક્સપ્રેસ છે, જે ત્રણ અને ત્રીસ મિનિટે ભુજથી લાગે છે, જે અંજાર તમને મળશે ચાર અને પચીસ મિનિટે, આદિપુર ચારને ચાલીસ મિનિટે, ગાંધીધામ ચારને પચાસ મિનિટે, ભચાઉ પાંચ અને પાંત્રીસ મિનિટે, હળવદ છ ને પંચાવન મિનિટે, ધાંગધ્રા સાતને પંચાવન મિનિટે, સાણંદ નવને છેતાલીસ મિનિટે, સરખેજ અમદાવાદ નવને અઠ્ઠાવન મિનિટે, નહેરુનગર અમદાવાદ દસને પાંત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ દસને પચાસ મિનિટે, અમદાવાદ અગિયારને પાંચ મિનિટે, ડાકોર અગિયારને પચીસ મિનિટે, ઠાસરા અગિયાર અને પચાસ મિનિટે, છેવલિયા બારને વીસ મિનિટે, ગોધરા બે વાગે, સંતરોડ બે અને પંદર મિનિટે અને દાહોદ તમને પહોંચાડશે મિત્રો ત્રણ અને ચાલીસ મિનિટે અને માંડોર પાંચ અને પાંચ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ભુજથી દાહોદ એક્સપ્રેસ છે મિત્રો, સાંજે ચાર વાગે નીકળે છે ભુજથી, જે અંજાર તમને મળશે ચાર ને પંચાવન મિનિટે, આદિપુર પાંચ ને દસ મિનિટે, ગાંધીધામ પાંચ ને વીસ મિનિટે, ભચાઉ છ ને પાંચ મિનિટે, હળવદ સાત ને પિસ્તાલીસ મિનિટે, ધાંગધ્રા આઠ અને પંદર પચીસ મિનિટે, સાણંદ નવ ને પચાસ મિનિટે, સરખેજ અમદાવાદ દસ ને પંદર મિનિટે, ઇસ્કોન અમદાવાદ દસ ને ચાલીસ મિનિટે, શિવરાંજી ક્રોસ રોડ અમદાવાદ દસ ને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ અગિયાર વાગે, પારડી અમદાવાદ અગિયાર ને દસ મિનિટે, અમદાવાદ બાર વાગે, બાલાસિનોર એક ને વીસ મિનિટે, લુણાવાડા બે ને પંદર મિનિટે, સેજલી ચાર ને ત્રીસ અને દાહોદ મિત્રો તમને પહોંચાડશે પાંચ અને ત્રીસ મિનિટે. મિત્રો, આ બધી જ એપ્લિકેશન દ્વારા તમને ઓનલાઈન માહિતી આપવામાં આવી રહી છે. તમે ઘરે બેઠા પણ આ રીતે માહિતી મેળવી શકો છો અને જો તમને ફાવતું ના હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક એસટી બસના ટાઈમ ટેબલના રૂટની માહિતી મળતી રહેશે અને જેટલી પણ બસો ઓનલાઈનમાં દેખાતી હશે એટલી વીડિયો બનાવવાની પૂરી કોશિશ કરીશું ટાઈમ ટેબલ વિશે, તો કોમેન્ટ પણ કરજો. અને આ એપ્લિકેશનનું નામ છે મિત્રો GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો ખાસ મળી રહેશે. તો મિત્રો, આગળની બસની મિત્રો વાત કરીએ આપણે, ભુજથી પીટોલ ચાર અને ત્રીસ મિનિટે નીકળે છે, જે એક્સપ્રેસ છે. તો અંજાર તમને મળશે પાંચ અને પચીસ મિનિટે, આદિપુર પાંચ ને પંચાવન મિનિટે, ગાંધીધામ છ ને દસ મિનિટે, ભચાઉ છ ને પિસ્તાલીસ મિનિટે, સામખિયાળી સાત અને ચાલીસ મિનિટે, હળવદ નવ અને વીસ મિનિટે, ધાંગધ્રા નવ ને પિસ્તાલીસ મિનિટે, સાણંદ બાર ને વીસ મિનિટે, સરખેજ અમદાવાદ બાર ને ચાલીસ મિનિટે, અમદાવાદ એકને પાંચ મિનિટે, સિટીએમ અમદાવાદ એકને વીસ મિનિટે, ડાકોર ત્રણ વાગે ઠાસરા, ત્રણ ને ત્રીસ મિનિટે ગોધરા, ચાર ને દસ મિનિટે અને દાહોદ તમને પહોંચાડશે પાંચ અને પાંત્રીસને છેલ્લું સ્ટેશન છે પીટોલ એમપી, છ વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, એ પણ ભુજથી પીટોલ છે, સ્લીપર, પાંચ વાગે નીકળે છે ભુજથી, જે તમને અંજાર મળશે પાંચ અને પચીસ મિનિટે, આદિપુર પાંચ ને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ પાંચ ને પંચાવન મિનિટે, ભચાઉ છ ને એકત્રીસ મિનિટે, ધાંગધ્રા આઠ ને પંચાવન મિનિટે, સાણંદ દસ ને ત્રીસ મિનિટે, અમદાવાદ અગિયાર ને પંચાવન મિનિટે, ડાકોર બે ને દસ મિનિટે, ઠાસરા બે અને વીસ મિનિટે, સેવલિયા બે અને પિસ્તાલીસ મિનિટે, ગોધરા ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, સંતરોડ ચાર અને પંદર મિનિટે, પીપોદ ચાર અને પાંત્રીસ મિનિટે, લીમખેડા ચાર અને પિસ્તાલીસ મિનિટે અને દાહોદ તમને પહોંચાડશે પાંચ અને પંદર મિનિટે. તો કઠલાલ થાણા પાંચ ને પિસ્તાલીસ અને પીટોલ એમપી છ અને ત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસ વિશેની માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એ પણ રૂટની એસટી બસ હશે તો વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને તમે ઘરે બેઠા બેઠા બધી માહિતી ઓનલાઈન મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે મિત્રો.